નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડગામ તાલુકાના બાવલચુડી ગામે નાગેશ્વરી માનો પરંપરાગત ભવ્ય લોકમેળો યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના બાવલચુડી ગામે ભાદરવા વદ પૂનમના દિવસે દર વર્ષની જેમ લોકમેળો યોજાયો હતો. નાગેશ્વરી માના દર્શન કરવા માટે લોકોની ભારે ભીડ જામી હતી. ભાદરવા વદ ચોથના દિવસે નાગેશ્વરી માને ખીરરૂપે પ્રસાદ ધરવામાં આવી હતી. મેળામાં ખાણીપીણી, રમકડા, ઠંડા પાણીની લારીઓ ઉપર લોકોનો દબદબો જોવા મળી રહ્યો હતો. મેળામાં ભારે ભીડ જામી હતી. નાગેશ્વરી માતાજીના મંદિરે હજારો લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નાગેશ્વરી માતાજીનો મેળો ખુશીના માહોલમાં યોજાયો હતો. રમેશભાઈ પરમાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, વડગામ.